સાંસદ મનસુખ વસાવાએ દૂધધારા ડેરીના અરુણસિંહ રાણાની પેનલના ઉમેદવાર અને ભાજપનો મેન્ડેટ મેળવનાર પ્રકાશ દેસાઈ સામે નારાજગી વ્યક્ત કરી. જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીને સંબોધીને તેમણે પત્ર લખ્યો. પત્રમાં પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા અને હાલના પ્રમુખ પ્રકાશ મોદી સામે તેમણે નારાજગી વ્યક્ત કરી. દૂધધારા ડેરીમાં મેન્ડેટમાં પશુપાલકોને સ્થાન આપવું જોઈએ, પણ પ્રકાશ દેસાઈએ કાવા દાવા કરી ઉમેદવારી કરી હોવાનો તેમણે આરોપ લગાવ્યો. પ્રકાશ દેસાઈ અને તેમના પુત્ર ભાજપને સંપૂર્ણ વરેલા ન હોવાનો આરોપ પણ તેમણે લગાવ્યો. પાર્ટીની ગાઈડલાઈન છે કે એક જ પરિવારના બે લોકોને હોદ્દો ન આપવો, પણ અહીં એ ગાઈડલાઈનનું પાલન થતું નથી. પ્રકાશ દેસાઈના પુત્ર ઝઘડિયા એપીએમસીના વાઇસ ચેરમેન છે, જ્યારે પ્રકાશ દેસાઈ ડેરીમાં મેન્ડેટ લાવી ડિરેક્ટર બની જશે. સાંસદ મનસુખ વસાવાએ દૂધધારા ડેરીના અરુણસિંહ રાણાની પેનલના ઉમેદવાર અને ભાજપનો મેન્ડેટ મેળવનાર પ્રકાશ દેસાઈ સામે નારાજગી વ્યક્ત કરી.